લો આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર શરૂ થશે ધોધમાર વરસાદ? રાજ્યની અંદર મિત્રો આજે ઉત્તરીય ગુજરાત અને મધ્ય ભારત લાગુ વિસ્તારો ઉપર સક્રિય અપર એર સાયક્લોનિક સિસ્ટમની અસરના કારણે અમુક ભાગોની અંદર આજે પણ મિત્રો હળવાથી લઈ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની રહેલી છે આગાહી. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો. તો મિત્રો ગુજરાતની અંદર અત્યારે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ, તો બીજી તરફ અમુક વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાને હવે પછી જાણી લો આગામી માત્ર મિત્રો 2થી 3 કલાકની અંદર કયા વિસ્તારોની અંદર શરૂ થશે ધોધમાર વરસાદ. આપને જણાવી દઈએ તો મિત્રો આજ વહેલી સવારના 8થી લઈ અને 11 વાગ્યાના સમયગાળા દરમિયાન બનાસકાંઠાના દાંતાની અંદર 8 ઇંચ સુધીનો ભારે વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ ગઈકાલ પણ ઉત્તરી ગુજરાતના કેટલાય ભાગોની અંદર અને મિત્રો સાબરકાંઠા, મહીસાગર સહિતના ભાગોની અંદર રાત્રિ દરમિયાન પણ વરસાદ જોવા મળ્યો હતો. તો જાણો આજે આવનારી કલાકો એટલે કે મિત્રો સાંજ, મોડી સાંજ અને આજ રાત્રિ દરમિયાન ક્યાં જોવા મળશે વરસાદની એક્ટિવિટી, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે જણાવીએ તો મિત્રો અત્યારે ચોમાસાની ધરી ઉત્તરી ગુજરાતના ભાગો પરથી મણિપુર સુધી જોવા મળી રહી છે અને બીજી તરફ મધ્ય ભારત ઉપર અત્યારે એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે અને જેમનો વરસાદ અત્યારે તમે જોઈ શકો છો ઉત્તરીય ભારતના ભાગો ઉપર જોવા મળી રહ્યો છે, જેમાં રાજસ્થાન, બિકાનેર લાગુના વિસ્તારોથી લઈ દિલ્હીના આજુબાજુના જયપુર સુધીના વિસ્તારો, આમ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો અત્યારે વરસાદ ભારે જોવા મળી રહ્યો છે આ સિસ્ટમનો. તો બીજી તરફ આ જ સિસ્ટમનો ખાસ કરી દક્ષિણીય પશ્ચિમી છેડો મિત્રો અત્યારે ગુજરાતના પણ ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો સુધી લંબાતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો અત્યારે મહારાષ્ટ્ર અને કેરળ સુધીની વાત કરવામાં આવે તો અરબી સમુદ્રની અંદર દક્ષિણી ગુજરાતથી લઈને મિત્રો કેરળ સુધી ઓફશોર ટ્રફ પણ સક્રિય જોવા મળી રહ્યો છે અને જેને લઈ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર વરસાદ હળવો તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો જોવા મળે છે. તો સાથે જ મિત્રો હજુ આવનારી કલાકોની અંદર દક્ષિણી ગુજરાત સહિત મહારાષ્ટ્રના મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો હોય, કર્ણાટક બેંગલુરુથી લઈ છેક કેરળ સુધીના મિત્રો આ પશ્ચિમી ભારતના ઘાટની અંદર હજુ આજે પણ રહેશે વરસાદની ભારે આગાહી. ઓફશોર ટ્રફ સક્રિય વરસાદી સિસ્ટમને લઈ હવે આપણે જાણીએ તો મિત્રો આગામી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ.
મિત્રો, અત્યારે બપોરનો સમયગાળો પૂર્ણ થવા આવ્યો છે અને સાંજ થવા આવી છે, તો અત્યારે તમે જોઈ શકો છો કે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે અને મિત્રો, થોડી જ કલાકની અંદર આજે મિત્રો મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના જે વિસ્તારો છે કે જેમાં મિત્રો વડોદરા લાગુનો વિસ્તાર હોય, આ સાથે ભરૂચના વિસ્તારો હોય, નર્મદાના રાજપીપળા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો તો ભરૂચના ઉપરના વિસ્તારોથી રાજપીપળા તાપી સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હળવો તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો જોવા મળશે વરસાદ. આજે મોડી સાંજ સુધીની અંદર આ વિસ્તારોની અંદર 1થી 2 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તો બીજી તરફ હજુ મિત્રો આગામી કલાકોની અંદર ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ રહેશે વરસાદનું જોર. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આજે વરસાદનું જોર રહેશે. આપણે અત્યારે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર મોડી સાંજ સુધીની અંદર ભરૂચ અને સુરત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નવસારી, વલસાડ, ડાંગ, તાપી, વ્યારા આ વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર હજુ હળવા તો અમુક સીમિત વિસ્તારોની અંદર મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણી ગુજરાત લાગુના જે વિસ્તારો, જેમાં પૂર્વ સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો ભાવનગરના ખાસ કરીને બોટાદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ સિહોર, બુધેલ, ઘોઘા લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ છેક મિત્રો વલભીપુર સુધીનો જે પટ્ટો છે, બાવળ, આ સાથે જ જોઈ શકો બોટાદ, બરવાળા લાગુના વિસ્તારો હોય, ધંધુકા, રાપર, સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગર લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી સાંજના સમયગાળા દરમિયાન હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો હજુ માત્ર 1થી 2 કલાકની અંદર મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, જેમાં આજે મિત્રો અમદાવાદની અંદર પણ હળવો થોડો વરસાદ જોવા મળી શકે, છૂટો છવાયો. નડિયાદ, ખેડા, આણંદ, વડોદરા, ગોધરા, લુણાવાડા લાગુના જે ઉત્તરી ગુજરાતના ભાગો છે, જેમાં મિત્રો સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મિત્રો હળવા મધ્યમ સુધીના વરસાદની આગાહી રહી છે અને થોડી જ કલાકોની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે. અને બીજી તરફ ઉત્તરી ગુજરાતના ભાગોની વાત કરવામાં આવે તો મિત્રો હજુ આપ અહીં જોઈ શકો છો કે મહેસાણાના અમુક છૂટાછવાયા વિસ્તારો, પાલનપુર, આ સાથે જ અંબાજી, આ સાથે સાબરકાંઠા, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હજુ પણ આગામી કલાકોની અંદર થોડી વરસાદની શક્યતા રહેશે અને પાટણની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આપ અહીં જોઈ શકો છો સુરત, ભરૂચ લાગુના વિસ્તારો હોય અને ભાવનગર એ ખાસ કરીને ભરૂચના દરિયાના કાંઠાના લાગુના ભાવનગરના પંથકોની અંદર પણ મિત્રો આગામી કલાકોની અંદર હજુ સારા વરસાદની શક્યતા આજે જોવા મળી રહી છે.
તો આ સાથે જ મિત્રો, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો દરિયાના કાંઠાના પટ્ટીના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે, જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારો હોય તો દ્વારકાના પણ અમુક વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે. કચ્છની અંદર પણ મિત્રો આજે વરસાદની શક્યતા જોવા નથી મળતી, તેમ છતાં પણ કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. ઉત્તરી ગુજરાતની અંદર પશ્ચિમી બનાસકાંઠાના લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટા જોવા મળે, બાકી વધારે કોઈ વરસાદની શક્યતા રહેતી નથી. ખાસ આજે વરસાદનું જોર મિત્રો મધ્ય ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, જેની અંદર ભરૂચ, નર્મદા, આ સાથે જ તાપી લાગુના, સુરત લાગુના ઉપરના વિસ્તારો અને મધ્ય ગુજરાતની અંદર આણંદ, વડોદરા આજુબાજુના વિસ્તારોની અંદર અને ઉત્તરી ગુજરાતની અંદર મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના પાલનપુર, અંબાજી, બનાસકાંઠા લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના અમુક પંથકોની અંદર આજે હળવા વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો જાણીએ તો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર શરૂ રહેશે વરસાદ. તો મિત્રો આજે રાત્રે આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર વરસાદનું જોર જોવા મળી શકે, જેની અંદર અમદાવાદના મહેસાણા લાગુના વિસ્તારો હોય, જેમાં વિરમગામ આજુબાજુની અંદર અત્યારે ભેજનું પ્રમાણ 99% સુધીનું જોવા મળી રહ્યું છે. તો વાતાવરણીય ભેજના કારણે મિત્રો વડોદરા, નડિયાદ, આણંદ, ખંભાત, છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારોની અંદર રાત્રિના 10થી 12 વાગ્યાના સમયગાળા દરમિયાન, તો બીજી તરફ મધ્યરાત્રિ દરમિયાન પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આજ રાત્રે જોવા મળી રહી છે. તો સાથે જ આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ મોડી રાત થતી જાય છે તેમ ઉત્તરી ગુજરાતના રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર અપર એર સાયક્લોનિક સિસ્ટમનો છેડો આવતો જોવા મળી રહ્યો છે અને જેને લઈ ઉત્તરી ગુજરાતના રાજસ્થાનના સરહદી વિસ્તારોની અંદર આજ રાત્રે અને મોડી રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આજ રાત્રિ દરમિયાન પણ મિત્રો ખાસ આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના અને ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટા અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે જોવા મળી શકે. આ રીતે મિત્રો રાત્રિ દરમિયાન પણ મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ રહેશે અને દક્ષિણી ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારો હોય કે ત્યાં હળવા વરસાદની શક્યતા જોવા મળી રહી છે આજ રાત્રિ દરમિયાન. આ સાથે મિત્રો 5 તારીખની અપડેટમાં આપને જણાવીએ તો મિત્રો 5 તારીખે એટલે કે આવતીકાલે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જેમનો ખાસ કરીને દક્ષિણી પશ્ચિમી છેડો છે. અત્યારે મોડલ અનુસાર જોવા જઈએ તો મિત્રો, આ છેડો આવતીકાલ સૌરાષ્ટ્ર સુધી લંબાતો જોવા મળી રહ્યો છે અમુક. આથી સૌરાષ્ટ્રની અંદર મિત્રો આવતીકાલ ખાસ કરીને રાજકોટ લાગુના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો હોય કે જ્યાં આવતીકાલ થોડી વધારે વરસાદની શક્યતા રહે. જો કે જેની અપડેટ આપણે આવતીકાલ જણાવીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.